નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો ને? હું પણ મજામાં જ છું, કારણ કે બે ત્રણ દિવસ થોડી તબિયત ખરાબ હતી ને હવે સ્વસ્થ થઈ ગયો છું ઈશ્વરની કૃપા અને આપ સૌના આશીર્વાદથી. આજે ફરી એક સરસ મજાનો વ્લોગ લઈને આવ્યો છું. આજે છે શુક્રવાર અને શુક્રવારની સાંજે ટિપિકલ કાઠિયાવાડી એમ કહી શકાય કે આપણું રાજકોટનું જે ભોજન છે ને એ હું તમને બતાવું છું. આજે હું આ ભોજનની અંદર લેવાનો છું. મારા ઘરે બન્યું છે ભાખરી સરસ મજાની, સાથે બન્યા છે દૂધીના ઢોકળા. આ વઘારેલા ઢોકળા છે. આપણા ગુજરાતમાં કાઠિયાવાડમાં ઘણા બધા પ્રકારના ઢોકળા થાય છે, ખાસ કરીને દૂધીના થાય છે અને દૂધીની સાથે બાજરાનો લોટ મિક્સ કરીને પણ ઢોકળા થતા હોય છે. પરંતુ આ ઢોકળા છે ને એ દૂધીની સાથે થોડો ચણાનો લોટ અને થોડો ઘઉંનો લોટ મિક્સ કરીને સરસ રીતે બનાવ્યા છે અને તેનો વઘાર કર્યો છે. સાથે અથાણાની અંદર રાયતા મરચાં છે અને મેથિયા અથાણું છે, સાથે પપૈયાનો સંભારો છે અને આ સ્પેશિયલ શાક છે બટેટાની ગ્રેવીવાળું, રીંગણા બટેટાની ગ્રેવીવાળું મસ્ત મજાનું શાક છે અને સાથે ચા છે. તમે કહેશો કે ભાઈ શાક ભાખરીની સાથે ચા કેમ? તો ઢોકળા છે એટલે ઢોકળા છે ને એ ભાખરીની સાથે ચાની સાથે જ ખવાય. રાજકોટ હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, આપણું જે સૌરાષ્ટ્રનું જે ટિપિકલ કાઠિયાવાડ વિસ્તાર છે ને ત્યાં આ પ્રકારનું ભોજન લોકો ખૂબ જ પ્રેમથી જમે છે. રાતના ભોજનની અંદર આ પ્રકારની વાનગીઓ હોય છે અને આ પ્રકારનું મેનુ હોય છે અને સાથે ઘણી બધી વસ્તુ હોય છે, પરંતુ આટલું સિમ્પલ સાદું ભોજન આજે જમવાનો મોકો મળ્યો છે. પરિવારના સદસ્યો પણ આ જ ભોજન કરવાના છે અને અમારી ધર્મપત્ની અને એમના દેરાણી દ્વારા આ વસ્તુ બનાવવામાં આવી છે. આજે મેં કંઈ બનાવ્યું નથી, આજે સ્પેશિયલ હું જમવાનો જ છું. તમારા ઘરે આજનું મેનુ શું છે એ તમે મને જણાવજો. કદાચ કોમેન્ટ ન કરો તો વોટ્સઅપ કરજો, તમારી પાસે મારો નંબર છે. અને હા, તમે કોઈ નવી વાનગી ચાખવા માંગતા હો અથવા તો નવી વાનગીની રેસીપી, નવી વાનગી વિશે જાણવા માંગતા હો કે જે રાજકોટ સૌરાષ્ટ્રને મને સ્પેશિયલી ભાવે છે, તો ચોક્કસ મને કોમેન્ટ કરજો, બનાવવાનો પ્રયત્ન કરશું. અને હા, અત્યારે જે સિઝન ચાલે છે ને એવી જ વાનગી મને કહેજો. જો અત્યારે કોઈ કેરીનો રસ કહેશે તો હું મારે કદાચ ફ્રીઝર કરેલી જે કેરી છે ત્યાંથી લાવીને તમને બતાવવી પડશે, ખવડાવવી પડશે. પણ અત્યારે આજ છે એટલે આજની વાનગી આ છે. તો નમસ્કાર તમને સૌ કોઈને અને હા, ડિનર પછી ગુડ નાઇટ સૌ કોઈને.